આ વિડીયો માટે સત્યાવીસ દિવસ સુધી રાહ જોવી પડી હતી. વડોદરા GambhiraBridge દુર્ઘટનામાં સદનસીબે સહેજ માટે બચી ગયા હતા આ ટેન્કરના ચાલક રવિન્દ્રકુમાર. રવિન્દ્રકુમારના બચી ગયા બાદ ટેન્કર માલિક રમાશંકરને રાહત તો થઈ, પરંતુ બાદમાં તેઓ ટેન્શનમાં આવી ગયા કે આખરે ટેન્કરને નીકાળવું કઈ રીતે. અનેક નિરાશાઓ બાદ હવે ટેન્કરને કાઢવામાં સફળતા મળી છે. હા, પોરબંદરની વિશ્વકર્મા કંપનીના મરીન્સ ઇમરજન્સી રિસ્પોન્સની સિત્તેર સભ્યોની ટીમ દ્વારા એર લિફ્ટિંગ રોલર બેગને ટેન્કર નીચે રાખવામાં આવ્યું હતું. બાદમાં કેપ્સ્યુલમાં હવા ભરીને ટેન્કરને બ્રિજની સમકક્ષ લાવવામાં આવ્યું અને નવસો મીટર કેબલ વડે ખેંચીને લાંબી ક્રેનની મદદથી બ્રિજના છેડા સુધી ખેંચવામાં આવ્યું. કામગીરી પડકારજનક હોવાનું વિશ્વકર્મા કંપનીએ જણાવ્યું હતું. સાથે જ ગુજરાત સરકારનો આભાર પણ માન્યો હતો. દુઃખની વાત એ છે કે આ ઘટનામાં ઈજાગ્રસ્ત એવા દિલીપભાઈ પઢિયારનું નિધન થયું છે. આમ ટેન્કર તો નીકળી ગયું, પરંતુ બાવીસ નિર્દોષ નાગરિકોના જીવ પરત નહીં આવી શકે. એટલે આપણે ફરી એક વખત તમામને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.